દેડીયાપાડા ખાતે યુવાન ઉપર બે શખ્સોએ લાકડી અને પરાયથી માર માર્યો તેડીયાપાડા ખાતે એક યુવાન પોલીસને બાતમી આપવા બાબતે દેડીયાપાડાના બે શખ્સોએ લાકડી અને પરાય મારી ઇજા પહોંચાડી બંને આરોપીની દેડિયાપાડા પોલીસે અટકાયત કરી હતી ફરિયાદી વિપુલ લીંબચિયા દેડિયાપાડાના બજારમાં કામકાજ માટે જતા હતા તે દરમિયાન આરોપી ચિરાગ નર્મેશ વસાવા રેટાન સંસ્કાર વિદ્યાલય સામે રેડિયાપાડા જિલ્લા નરદાએ જણાવ્યું હતું કે પોલીસને બાદમી કેમ આપો છો તેમ કઈ અદાવત રાખી ફરિયાદી સાથે ઝઘડો કરી મારી નાખવાની ધમકી આપી હતી ને બીજા આરોપી ભાઈએ ફરિયાદીની ફેટ પકડી અપશબ્દ બોલી ઝપાઝપી કરી લોખંડની પરાઈથી માથાના ભાગે ઈજા પહોંચાડી તેમજ છૂટા પથ્થર મારીને ચાંદથી મારી નાખવાની ધમકી આપી હતી આ અંગે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં બંને આરોપીઓ સામે ગુનો દાખલ કરી બંને આરોપીઓની પોલીસે અટકાયત કરી હતી અબ્દુલ રોફ ખત્રી ઉમલ્લા જોડે એવી ઘટના બની કે મારા કામકાજ માટે એકત્રીસ તારીખે મેં મારા કામકાજ અર્થે બજારમાં ગયો હતો તો બજારમાં રિટર્ન આવતી વખતે એ લોકોએ નવી નગરીની ચોકડી પર અચાનક મારી જોડે પરાયથી હુમલો કર્યો હતો હુમલો કરનાર છે ચિરાગ વસાવા ચિરાગ રમેશ વસાવા ને જીગ્નેશ કિશન ભોઇ એ લોકોને એવી એવું એ લોકોના મગજમાં એવું એમ હતો કે એ લોકો કોઈ નશીલો પદાર્થનું કોઈ સેવન કરતા હશે ને અચાનક પોલીસવાળા આવી ગયા તો એ લોકોને એવું હતું કે વિપુલે બાતમી આપી તો કેમ તું અમારી પર બાતમી કેમ તું એ અમારી બાતમી આપી એ રીતના મગજમાં એ લોકોએ ભ્રમ રાખીને મારી પર અચાનક હુમલો કર્યો હુમલો બાદ મેં મારા મિત્ર જોડે મારો મિત્ર મને સરકારી દવાખાનામાં લઈ ગયો પ્રાથમિક સારવાર માટે ડોક્ટરે એવું કીધું કે માથામાં ઈજા પહોંચેલી છે તો અમે એક એ દિવસે જ પ્રાથમિક સારવાર કરાવી લીધી ને રાત્રે રજા લઈ લીધી ને બીજા દિવસે અમે અમારી રીતના ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવીને આવે આવ્યા પોલીસને જાણ કરી પોલીસનો પૂરેપૂરો સાથ સહકાર છે પોલીસવાલાએ તાત્કાલિક એ બંધેવજનને ઉઠાવી લીધા બે એક દિવસ રાઈખા બી છે પોલીસવાળા એ લોકોને બસ મારી કઈ માંગ નહીં કે એ લોકોને યોગ્ય કેસ ચાલે ને યોગ્ય એ લોકોને સજા થાય એવી માંગ છે નમ લિંબત છે વિપુલ કુમાર ફરસુભાઈ રહેવાસી નવીનગરી